કોંગી કાઉન્સિલરોએ Vadodara ના પ્રથમ નાગરિક પિંકીબેન સોનીની ઓફિસ બહાર દેખાવો કર્યા. મેયરની ઓફિસ બહાર જ આ કોંગી કાઉન્સિલરો બેસી ગયા છે અને તેઓ દ્વારા વિરોધ વ્યક્ત કરવામાં આવ્યો છે. આ વિરોધ છે જવાબ ન આપવાનો અને સભાને વહેલી આટોપી લઈ પ્રજાના પ્રશ્નોને વાચા ન આપવાને લઈને, અને માટે કોંગ્રેસના જે કાઉન્સિલરો છે તેમણે આજે વિરોધ વ્યક્ત કર્યો છે. મેયરની ઓફિસની બહાર જમીન પર બેસી જઈ. ગત સોમવારે Vadodara મહાનગરપાલિકાની સામાન્ય સભા મળી હતી, જેમાં કોંગી કાઉન્સિલર જા ભરવાડ દ્વારા એક પ્રશ્ન કરવામાં આવ્યો વિશ્વામિત્રીની કામગીરીને લઈને કે વિશ્વામિત્રી પ્રોજેક્ટની કામગીરી ક્યાં પહોંચી છે, આ વખતે પૂર આવશે કે કેમ? આ પ્રશ્નની વચ્ચે જ્યારે કોંગી કાઉન્સિલર જા ભરવાડે એમ કહ્યું કે ગત વર્ષે આવેલું પૂર એ માનવ સર્જિત પૂર હતું, તો ભારતીય જનતા પાર્ટીના કાઉન્સિલરોએ હંગામો મચાવી દીધો. હંગામો તો મચાવી જ દીધો, પરંતુ સાથે જ આ સભાને વીસ મિનિટની અંદર અંદર તો આટોપી લેવામાં આવી. ચોવીસ જ મિનિટમાં સામાન્ય સભાને આટોપી લેવામાં આવી. વિશ્વામિત્રી પ્રોજેક્ટને લઈને યોગ્ય જવાબ નથી આપવામાં આવ્યા અને સાથે જ પ્રજાની જે અલગ અલગ સમસ્યાઓ છે તેને લઈને પણ કોઈ જવાબ નથી મળ્યા. અને માટે કોંગી કાઉન્સિલરોએ સામાન્ય સભામાં જે પ્રકારે વ્યવહાર કરવામાં આવ્યો, જે પ્રકારે ચોવીસ જ મિનિટમાં આ સભાને આટોપી લેવામાં આવી અને પ્રજાના પ્રશ્નોને વાચા ન આપવામાં આવી, આ તમામ મુદ્દાઓ પર વિરોધ વ્યક્ત કરવા માટે આજે મેયરની ઓફિસની બહાર બેસી જઈ દેખાવો કર્યા.
અમે વિરોધ નથી નોંધાઈ રહ્યા, અમે Vadodara ના નગરજનો વતી મેયર પાસે હિસાબ માંગીએ છીએ કે ભાઈ આ Vadodara શહેરની અંદર પૂર આવ્યું, ગયા વખત આટલા પારાવાર લોકોનું નુકસાન થયું, પાંચ હજાર કરોડ કરતાં બી વધારે નુકસાન થયું, બાર માણસ મરી ગયા. તો અમારા એક સામાન્ય ઝા ભરવાડે એક પ્રશ્ન પૂછ્યો કે ભાઈ આવતી વખતે તમે શું કામ કર્યું છે અને પૂર આવશે કે કેમ? એના પર તો ભડકી ગયા. મેં પ્રશ્ન પૂછ્યું કે ભાઈ સરકારે જો રિસ્ટ્રિક્શન ઝોન જાહેર કર્યું હોય તો પછી એ ચેન્જ કઈ રીતે થયા અને ચેન્જ કર્યા તો એમાં કોના કોના હાથ છે? એટલે આ વાત આ વાત લઈને સીધું કામ પર આવીને કામ પાસ કરી દીધું. લોકશાહીમાં એવી પ્રણાલિકા ચાલે નહીં. સમગ્ર સભા એટલે સામાન્ય માણસોની વેદના, એમના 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 કામ ના થાય તો એમની વેદના, એમના ઉપર જે તકલીફ પડતી હોય એ તમામ એમના વતી એમનો ચૂંટાયેલો પ્રતિનિધિ અહીંયા રજૂઆત કરતો હોય ત્યારે એ રજૂઆતની જે વેદના છે એ મેયરે સાંભળી એને હલ કરવું જોઈએ. એની જગ્યા પર અક્કડ વલણ. એટલે તમે લોકશાહીમાં ચૂંટાઈને આવ્યા છો, લોકોએ તમને મત આપ્યા, લોકો તમારી પાસે હિસાબ માંગશે અને લોકોએ અમને મોકલ્યા છે એ હિસાબ માંગવા માટે. તમે અમને હિસાબ નહીં માંગો, અમે હિસાબ લઈશું, ગમે તેટલા દિવસ થશે પણ અમે લડીશું. કારણ કે સરકારને જ્યારે લાગતું હોય કે સત્તરસો સત્તરસો કરોડ રૂપિયા આપે અને કહે કે આવતા વખતે પૂર ના આવવું જોઈએ, સત્તારા સરકાર આના પર ગંભીર હોય, માન્ય સન્માન્ય આદરણીય પ્રધાનમંત્રી આના મત માટે ગંભીર હોય અને તમે ઉડાઉ જવાબ આપો છો અમને, એ નહીં ચાલે. આ ઉડાઉ જવાબની સામે જ અમારી લડાઈ છે કે આવું આ ઉડાઉ અને ડિક્ટેટરશીપ અહીંયા નહીં ચાલે. અહીંયા લડાઈ લડીશું અને લોકોને ન્યાય અપાઈશું.
Vadodara શહેરમાં ત્રીસ વર્ષથી ભ્રષ્ટાચારી, દિશાવિહીન, પોતાની જવાબદારીથી છટકી જાય એવું ભારતીય જનતા પાર્ટીનું શાસન છે. શહેર ખડોદરા બની ગયું, મચ્છરનગરી બની ગયું, ભુવાનગરી બની ગયું, પૂરનગરી બની ગયું. હજી બી પ્રજાના પ્રશ્નોના જવાબ આપતા ભારતીય જનતા પાર્ટીના શાસકો જે અહંકારી છે, એમના અહંકારમાં ચોવીસ મિનિટમાં મિટિંગો આટોપી લે છે અને પ્રજાને જવાબ નહીં આપી અને પોતે કોઈ મહાન કૃત્ય કર્યું હોય એ રીતના સભાની બહાર નીકળી જાય છે. મીડિયાકર્મીઓને બી જવાબ આપવા મેયર તૈયાર નથી. ત્યારે Vadodara વાસીઓ જે ગઈ વખતે ત્રણ ત્રણ વખત પૂરમાં હેરાન થયા હતા અને પૂરના લીધે Vadodara અડધાથી વધારે Vadodara શહેરનું ડુબાણમાં ગયું હતું, એ શહેરનો વિકાસ રૂંધાયો છે. મુખ્યમંત્રી આવ્યા, બે હજાર કરોડની જાહેરાત કરી, નવલાવાલા કમિશનનું ગઠન થયું, વિશ્વામિત્રી એક્શન પ્લાન બન્યો તેત્રીસો કરોડનો, પણ શહેરમાં આવ્યા ફક્ત એકસો ને એંસી કરોડ રૂપિયા. એ એકસો એંસી કરોડ ક્યાં વાપર્યા, કઈ રીતના વાપર્યા, એનાથી શહેરમાં પૂરની પરિસ્થિતિનું નિજાથી છુટકારો મળશે કે નહીં, આવનાર દિવસોમાં પૂરની પરિસ્થિતિની શું સ્થિતિ હશે, તે સવાલો પૂછ્યા હતા ને આ જવાબ આપવા Vadodara ના પ્રથમ નાગરિક અને તમામ પદાધિકારીઓની જવાબદારી છે. એ જે કોઈ Vadodara વાસીઓને માટે રિસ્પોન્સિબલ છે, પણ એ જવાબ આપવાનું ટાળ્યું. ટાળ્યું કેમ? કારણ કે એમાં તો ખૂબ ભ્રષ્ટાચાર થયા છે, એકચ્યુઅલ કામ તો કંઈ થયા જ નથી. ઓન પેપર મોટા મોટા પ્લાન બનાવવાથી કંઈ વિશ્વામિત્રીમાં પૂર નહીં આવે. હકીકત તો એ છે, એમને બી ખબર છે પૂર આવવાનું છે. બે હજાર બસો તરવૈયા જ્યારે તમે પેરોલ પર રાખો, આખા વિશ્વમાં કોઈ દિવસ આવું સાંભળ્યું છે કે પૂર આવવાની પરિસ્થિતિ પહેલેથી જ આગોતરું પ્લાનિંગ કરીને બસો તરવૈયા રાખો, તરાવ રાખો? એનો મતલબ એ લોકોને ખાતરી છે કે Vadodara માં પૂર આવશે. તો Vadodara ની આ દુર્દશા કરવા માટે એ લોકોએ જે કૃત્ય કર્યા છે તેના વિરોધમાં આજે અમે ધરણા પર બેઠા છે. Vadodara વાસીઓને સ્વચ્છ પાણી, ડ્રેનેજ, રસ્તા, અત્યારે તમે Vadodara માં એક બી રસ્તા પર જશો તો તમે ખાડા રહિત એક રસ્તો નહીં જુઓ. દરેક રસ્તાઓ પર ભૂવા છે, ખાડા છે. તો આ Vadodara માટે જવાબદાર અધિકારીઓની સામે આજે અમે પદાધિકારીઓની સામે ધરણા પર બેઠા છે. આ ભારતીય જનતા પાર્ટીનો ભ્રષ્ટાચાર આપના થકી Vadodara ના નાગરિકો જોઈ રહ્યા છે. જે લોકો અત્યારે ફફડાટમાં છે, જેવો વરસાદ શરૂ થાય લોકો પોતપોતાના ઘર ભેગા થાય છે કે ક્યાંક ફસાઈ જઈશું, રસ્તાઓમાં પાણી ભરાઈ જશે. હજી તો Vadodara શહેરમાં આજુબાજુ જે શહેરોમાં પાણી વરસાદ પડ્યો એ રીતનો વરસાદ પડ્યો નથી, નવનાથ બચાવી રહ્યા છે. પણ જો ના કરે નારાયણ ત્રણ ઇંચ વરસાદ પડે તો Vadodara વાસીઓને ફરી કરોડોનું નુકસાન થાય એવી પરિસ્થિતિનું નિર્માણ થાય, ત્યારે Vadodara વાસીઓ જાગૃત થાય, આપના મારફતે જાગૃત થાય, એ માટે અમે અહીંયા ધરણા કર્યા છે.
ભ્રષ્ટ ભાજપના શાસકો સત્તાના નશામાં એટલા મદમસ્ત થઈ ગયા છે કે વિરોધ પક્ષનો અવાજ નહીં સાંભળવાનો, પ્રજાનો અવાજ નહીં સાંભળવાનો. જે મહિનામાં જે સભા મળતી હોય, જેમાં પ્રજાલક્ષી કામોની વાત હોય, આજે એક બાજુ વરસાદ શરૂ થઈ ગયો છે, પ્રી મોન્સૂન કામગીરીના નામ પર જીરો કામગીરી, Vadodara શહેરના નગરજનોને વેરાનું વળતર ના મળે, પાયાની સુવિધા ના મળે, અને જે ગત વર્ષે આ ભ્રષ્ટ ભાજપના શાસકોના પાપે જે પૂર આવ્યું વિશ્વામિત્રીમાં, આખું Vadodara પાણીમાં ડૂબાડ્યું, એક વખત નહીં, બે વખત નહીં, ત્રણ ત્રણ વખત ડૂબાડ્યું, લોકોને ભૂખ્યા તરસ્યા રાખ્યા. ત્યારે અમારા કોંગ્રેસના કાઉન્સિલરો, મારા વિપક્ષના નેતા અને બધા કોર્પોરેટરો ભેગા થઈને જ્યારે સભાની શરૂઆતમાં પૂછ્યું કે વિશ્વામિત્રીનું કામ કેટલું થયું છે, આજે બારસો કરોડની વાત કરવાની, કરોડો રૂપિયાની વાત કરવાની, પણ તમે જુઓ કે જમીન પર તો કામ થયું નથી. કામ શું થયું? તો કે જમીનમાં માટીમાં કૌભાંડ થયું, લાકડામાં કૌભાંડ થયું, આ બધા કામ વિશ્વામિત્રીમાં થયા. જે ગેરકાયદેસર દબાણો હતા માલે તુજારોના, શું એ દબાણો તૂટ્યા? નથી તૂટ્યા. તો જેના લીધે પૂર આવ્યું એ દબાણો તોડ્યા નથી અને વિશ્વામિત્રી નદીમાં કેટલું કામ કર્યું એ પ્રશ્નનો જવાબ આપવો નથી. ચોવીસ મિનિટમાં સભા પૂરી કરી દીધી. એટલે પ્રજા જે રૂપિયાનો વેરો ભરે, મહેનતના પૈસાથી વેરો ભરે, એની તમે પાયાની સુવિધા ના આપો. અને હું તો કહું છું કે અમે અગાઉ પણ માંગણી કરી હતી કે તમે લાઈવ ટેલિકાસ્ટ બતાવો, Vadodara ની પ્રજા આ ભાજપના કોર્પોરેટરોને ભાજપના મેયરનો ચહેરો જુએ કે કેવી રીતે વિરોધ પક્ષનો અવાજ દબાવે છે, કેવી રીતે વિપક્ષનો અવાજ દબાઈને સભા બંધ કરી દેવાની, મહિનામાં એક સભા મળે એ ચોવીસ મિનિટમાં પૂરી કરી દો. એટલે તમને પ્રજાની પડી નથી, એટલે સત્તાના નશામાં મદમસ્ત થઈ ગયા છે. પણ Vadodara ની પ્રજા જાણી ગઈ છે અને આ લોકોને ઓળખી ગઈ છે. આ વર્ષે પણ અમે તો ભગવાનને પ્રાર્થના કરીએ કે Vadodara માં પાણી ના ભરાય, પૂર ના આવે, પરંતુ આ ભ્રષ્ટ શાસકોએ કોઈ કામ જ નથી કર્યું. પ્રી મોન્સૂન કામગીરીના નામ પર જીરો કામગીરી. Vadodara શહેરમાં રોડ રસ્તા પર તમે જુઓ કે એટલા બધા ભૂવા છે, આ Vadodara શહેરમાં કોઈ એરિયા બાકી નથી, એટલા બધા રોડ પર ખાડા છે કે લોકો અવર જવર કરનારા લોકોના પણ અંચા પંચા ઢીલા થઈ જાય. ત્યારે કામગીરીના નામ પર શૂન્ય કામગીરી કરી છે. માટે આજે કોંગ્રેસના અમારા કાઉન્સિલરો અહીંયા મેયર, જે મેયર શહેરના પ્રથમ નાગરિક કહેવાય, એ મેયરની જવાબદારી આવે, એ મેયર મૌન મેયર છે, એ મેયરને કશું બોલવું જ નથી. આજે એમને ઉપરથી સ્ક્રિપ્ટ લખીને આપે છે. આજે મેયર મેં Vadodara શહેરના પહેલાં એવા જોયા કે જેમને સ્ક્રિપ્ટ લખીને આપવામાં આવે એટલું જ બોલવાનું. એટલે તે દિવસે મને લાગે છે કે સ્ક્રિપ્ટ લખીને આપી નહીં હોય એટલે એમને બોલતા નહીં ફાવ્યું હોય. દુઃખ થાય ખરેખર. તો આ લોકોએ રાજીનામા આપી દેવા જોઈએ. આ કોર્પોરેશનના તમામ હોદ્દેદારો, મેયર મેયર એક શબ્દ ના બોલે, ડેપ્યુટી મેયર તો એમનું બ્લેક પેવર બ્લોકમાં ત્યાં કૌભાંડમાં નામ આવે, જે ચેરમેન છે, ચેરમેન પર તો એમના પોતાના સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેનનો આરોપ કરે છે ભ્રષ્ટાચારનો. તો Vadodara શહેરમાં તમે જુઓ, બ્રિજના નામ પર, રોડ રસ્તાના નામ પર, ડ્રેનેજ પાણીના નામ પર ભ્રષ્ટાચાર ભ્રષ્ટાચાર. Vadodara નો વિકાસ થયો જ નથી. એ સુરતમાં જે હાલત થઈ છે, જે ગત વર્ષે Vadodara ની થઈ હતી, ના કરે નારાયણને જો એટલો વરસાદ Vadodara માં પડી ગયો તો આખું Vadodara પાણીમાં ડૂબાડશે આ ભાજપના ભ્રષ્ટ શાસકો. જેની સામે કોંગ્રેસના અમારા કાઉન્સિલરો ગાંધીજીના માર્ગે અહીંયા મેયરની કેબિનની બહાર ઉપવાસો બેઠા છે.